નિખરતા ગુજરાતની ઇમ્પેક્ટ. ગઈકાલે જમવામાંથી કબૂતરની પાંખનું હાડકું નીકળતા મહેમદાબાદની પ્રભાત હોટેલને કરાઈ સીલ. મહેમદાબાદ તાલુકાના નૈનપુરની પ્રભાત હોટેલમાં ગઈકાલે અમદાવાદના પરિવારના જમવામાંથી કબૂતરની પાંખનું હાડકું નીકળ્યું હતું, જે બાબતના સમાચાર nikhrta gujarat news ચેનલમાં પ્રસિદ્ધ થતા તેમજ આ બાબતની ફરિયાદ અમદાવાદના અજયભાઈ પાટીલે મહેમદાબાદ પોલીસ મથકે તેમજ ખેડા જિલ્લા ફૂડ વિભાગમાં કરતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા હોટેલ બંધ કરાવી દેવામાં આવી છે. ગઈકાલે અમદાવાદથી મહેમદાબાદ સિદ્ધિવિનાયકના દર્શન કરવા આવેલા અજય મંગલ પાટીલ પોતાના પરિવાર સાથે નૈનપુર ચાર રસ્તા પાસે આવેલી હોટલ પ્રભાતમાં જમવા રોકાયા હતા, ત્યારે આ પરિવારે મંગાવેલા શાકમાંથી કબૂતરની પાંખનું હાડકું નીકળ્યું હતું, જેથી અજય પાટીલે હોટલ માલિક અનવર અલીએ ફરિયાદ કરતા અનવર અલીએ અજય પાટીલને જે થાય તે કરવાની ધમકી આપતા અજય પાટીલે આ બાબતની ફરિયાદ મહેમદાબાદ પોલીસમાં કરી હતી તેમજ ઓનલાઈન ફૂડ વિભાગમાં ફરિયાદ કરી હતી. જે બાબતના સમાચાર nikhrta gujarat news ચેનલમાં પ્રસિદ્ધ થતા નડિયાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દોડતું થયું હતું અને નૈનપુરની પ્રભાત હોટલમાં અચાનક ચેકિંગ હાથ ધરતા હોટલમાંથી કેટલીક ત્રુટીઓ મળી હતી, જેથી ફૂડ વિભાગે પ્રભાત હોટલને સીલ કરી ચૌદ દિવસની સમય મર્યાદા આપી છે. જે સમય મર્યાદામાં હોટલ માલિકે હોટલની દરેક એવી વસ્તુ જે ગ્રાહકોને અડચણરૂપ હોય તે સુધારી પછીથી જ હોટલ ચાલુ કરવાની પરવાનગી મેળવવાની રહેશે તેમ જણાવ્યું હતું.